હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના અને દેશી અને જીરાના વ્લોગમાં. તો આપણે તમને ખબર જ છે, જીરું વાયું હતું, પાણી પાયું હતું, પેલું, બીજું, ત્રીજું, ચોથું પાણી પાઈ દીધું હતું અને ખોટું ન લગાડતા જ પાંચમું પાણી પાછું ચાલુ કરી દીધું છે. મજબૂરી, કારણ કે આપણે પાંચમું પાણી છેલ્લું એક જ પાવું હતું, પણ આજ વારવું પડે એવું છે. કારણ તમને જણાવું આગળ. તો પહેલાં એક કેવું, હું સબસ્ક્રાઈબ અત્યારે નથી કહેવાનું કહેતો, સબસ્ક્રાઈબ કરવાનું પછી તમને કહું. તો પહેલાં કારણ બતાવી દઉં. તો આપણું જોવો આ જીરું છે બરાબર, આ ઇનકા તો જો કે મેં પી દીધું છે, સવારનું ચાલુ કર્યું હતું અને અહીંયા પાણી હરવે હરવે હાલું જાય છે. જો આ બધું હાલું જાય તમને દેખાતું હશે. પણ આમાં મોટા મોટો પ્રોબ્લેમ શું પીડ્યો ખબર છે? આ જીરું આપણું છે ને સવારમાં જ સારું દેખાય છે અને અત્યારે જો બપોર થાતું થાતું થાય ને ત્યાં આ બધું છે ને લંઘાવા માંડે છે, એટલે કે પાણીની તાણ પડી જાય છે જીરાને. આમ જો તમે આ બધું જીરું લંઘાવા માંડ્યું છે, આમ ઊંધું પડવા માંડ્યું છે. કારણ કે આને જો હું હજી અત્યારે નહીં પાણી પાઉં ને તો પછી થોડોક ટાઈમ પછી પાણી પીશ, હજી 10 દિવસ જવા દઈશ તો ભાઈ પછી નુકસાનકારક સાબિત થાય છે પાણી. એટલા માટે અત્યારે પાંચમું પાણી જેવું તેવું જ પાયું છે ને કોક કોક ઉરિયાના દાણા નાખ્યા, એટલે કે ખાતર નાખ્યું, સમજ્યા? તમને બતાવું તો આપણે અત્યારે તો એક જ ભાગ પાવો છે, કારણ કે વાહેમોર વાહેમોર પાવું છે, એકદમ નથી પાવું. એનું કારણ તમને બતાવી દઉં. જો આમાં ઉરિયાના દાણા નાખ્યા છે, એનું કારણ શું ખબર છે? કારણ કે એક હારે બધું ન બગડે, બગડે તો પેલા એક ભાગ બગડી જાય, તો પછી આનકા તો કાંઈક ખાય એવું તો ઘઉં લે એવા તો બચે ને. પછી ઓલું તો તમને ખબર જ છે કે હે ને હું કહું તો પેલા આમ કેમેરો ફેરવી નાખું, નકર તમે ખારા થાય છો. ના, આમ જ બોલું કે જીરું જધે ને તો અહીંયા ઘરમાં ઘઉં ના લેવા, ઘઉં લેવાના ન વધે, સમજ્યા? એટલે આનું નામ જીરું છે. પણ અત્યારે તો ઠીકડો ઠીક જીરું થઈ ગયું. આ 45 દિવસ ઉપરનું જીરું છે, આ રહ્યું ને તમને દેખાય ને આ. હા જો આ એનકા જોઈ લ્યો તમે, કાંઈ જીરું આમ અમુક અમુક છોડ નાના છે ને અમુક અમુક મોટા છે ને એવું બધું એ તો થઈ જાય છે હરખું, એ તો નર પ્રોબ્લેમ છે. અને આલપા જો આપણા ભૂતિયા દાદાનું જીરું છે, જો આનકા બતાવું, અહીંયા લ્યો કેરો ભરી ગયો, કેરો વારો પડશે નકર જીરું ભરી જાય છે. પેલા કાયમ કા જીરું બતાવી દઉં તમને. તો જો આ રહ્યું આપણા ભૂતિયા દાદાનું જીરું છે, એમનું નાનું જીરું છે સહેજ, પણ એ કાંઈ વાંધો નહીં, તો મોટું થઈ જાય છે. તો અહીં ફટાફટ એનું પાણીનો કેરો વારી દઉં, નકર આ બધું બહાટી બોલી જાય છે અને ઉપર થોડી કે કાહડી પાવની, બાકી પછી કરી પાણી બંધ. હજી તો વાર લાગશે, તમે જોતા રહ્યો ઘડીક, મજા આવશે. સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. તો નાકું વારી નાખ્યું છે અને એક ભાગ તો આપણે પી દીધો છે જીરાનો. આ મોલપાનો જો મેં તમને બતાવ્યું હતું એ બધું આપણું અહીંયા રોટાવીટર પીડ્યું છે ને એ બધો ભાગ પી દીધો છે. અને અત્યારે અહીં ઉપરથી આપણે જે છે મેન આઢડો અહીંયા પાણી વારી નાખ્યું છે અને હરવે હરવે જો હાલું જાય છે પાણી. અને જીરું જો આનકા તમે એક ફેરું જીરું જોરદાર છે, બાકી રામ રાખી તો વાત સાચી છે. બાકી તો હવે જોવી જોવા જીરું તમે, આ 45 દિવસનું જીરું છે, ઘૂઘરા જેવું જીરું જોવો તમે. બાકી આ હે ને લંઘાવા માંડ્યું હમણાં, જો આ બધા હે ને આમ ઊંધા થવા માંડશે, કારણ કે ભાઈ અત્યારે આને નહીં પાણી પી તો પછી પાણી ક્યારે પાવું, વધુ સુકાઈ જાય છે, તો પછી ઉકારો આવવાની લપ રે, એટલે ભાઈ પાણી ઝીકી દીધું છે. બાકી જોવી હવે શું થાય છે.
કા જેલમાં નકર પછી દેણામાં, એટલે જેલમાં જ સાથી થઈ ગુનો થોડો કર્યો, સોરી સોરી, કા દેણામાં નકર એગ્રો વાળાને બૂચ તો છે જ. આમ થઈ બાકી રાખાય, જોયું જાય શું થાય. આમાં આવું જોઈએ એમ કે લગ્ન જેવું હોય થઈ જાય તો થઈ જાય. ઓલે કેમ લગ્ન કર્યા હોય ને બે ટકી જાય ટકી જાય, નકર વહી જાય. આ જીરું એવું જ થાય, જીરું વાયું હોય તો રહી જાય તો રહી જાય, નકર ઉકારો ને કાર્ય આવે છેલ્લે છેલ્લે. આમાં આવું છે બધું. તો હાલો જીકા રાખી નાખા, બીજું શું હોય, ઝૂકેંગા નહીં સાલા. તો અત્યારે વાગ્યા છે 12:30 અને એટલે કે 1 થવા આવ્યો છે. અને આપણે ઓલું એક ભાગ પી દીધો ને બીજી વાત હવે કાલ. અને અત્યારે આપણે જવાનું છે બીજા ખેતર, ત્યાં ઊભા રહ્યો આમ કરી નાખું, કારણ કે ભાઈ ટાઈટ નથી ને એટલે કોટ માથે ઓઢ્યો, તડકો થઈ ગયો. બાકી તડકાને આપણે કાંઈ લેના દેના નહીં, કાંઈ ફેર ન પડે, કારા થઈ ધોરા થઈ. એટલે આ જો આ ખેતર છે ને એને આપણે સેજ પાછળથી જીરું આવેલું એટલે સેજ નાનું છે અને પાન હતી એમ જે આમ, એટલે એ તો બધી ખબર થઈ જાય છે હરખું મેળે મેળે. એટલે આપણે મગાલાલની અહીંયા જીરું નીંદે છે તો અહીંયા નિંદામણ કરવા જવાનું છે. તો હાલો તમને બતાવું કેટલાક દાળિયા છે, શું છે બધું. તમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જો આને તમને જાંબુડિયું જીરામાં આવે ને કિને કહેવાય ખબર છે? જાંબુડિયું. જાંબુડિયું એટલે આ ટાઈપનો રોગ હોય ને એને જાંબુડિયું કહેવાય. જો આ જીરું રહ્યું ને હાવ થઈ ગયું જાંબુડી કલરનું, એટલે આને જાંબુડિયું કહેવાય. એ મોટા ભાગે છે ને પાણી વધારે ભરાય ને એના લીધે થાય, સમજ્યા? સમજી ગયા ને? તો બસ. એટલે આની દવા આવે એટલે છાંટી દો, એટલે ફેર તો થોડો ઘણો પડી જાય. બાકી હાવની મને નથી ખબર, કારણ કે આપણે હજી દવા મારી નથી. તો હાલો ઉપડી હોય આપણે, બીજું શું હોય. તો ઓલા ખેતરમાં આપણે જીરુમાં પાણી વારતા જ પાંચમી હાથે આવી ગયો બીજા ખેતરમાં. અને અહીંયા પણ જો પાણી હાલે છે અને પાણી અહીંયા અમારે ગોપાલ વેરિયા એ વારે છે, પણ આપણે પાણી નથી વારવાનું, આપણે દવા છાંટવાની. અને ઓલી આપણે નિંદામણની વાત કરી હતી ને, નીંદવાનું ચાલુ છે, એ ચાલુ જ છે. તમને કદાચ અહીંયા દેખાય તો એ મગનલાલની બધા નીંદે છે. તો આમાં જો ધરોડીની દવા છાંટવાની છે. ધરોડી એટલે તમે કીધું કે તો જો આ રહી આપણા જીરા અંદર છે સાહેબ, એટલે આ દવા છે ભાઈ લાયો હો. જો આ રહી છે, આ ક્યુ ક્યુ જે લેફોક એ જી હોય આ કિંગ, બરાબર? આપણને કિંગ એક વાંચતા આવડે. હા, બીજો શું હોય તો હાલો છાંટી, અનુભવ છે નહીં પણ હવે જોવી જીરું ન ભરી જાય તો સારું. તો હાલો ભરી પંપ ને બીજું શું હોય, ઝુકેંગા નહીં. તો આપણે જો કે પાંચમું પાણી ચાલુ કરી નાખ્યું, નિંદામણ ઓલો દવા છાંટીને પછી ઘડી મગાલાલ ભેગો નીંદો, કારણ કે ભાઈ નિંદામણી પડામાં બાકી છે ને, એને કે જો કે ધરોડી થઈ ગઈ છે, પણ એ મેં નિંદામણ કરવી પડશે લગભગ, નહીં મેળે આવે નથી બરતી ખડ દવાથી, તો એ નિંદામણ કરી નાખશું. બાકી હવે હુઈ જઈએ, કારણ કે સવારે જે આપણે જીરામાં પાંચમું પાણી ચાલુ છે ને એ વારવાનું છે. તો મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.